હેલો ગાઈસ, તો ફરી એક વખત તમારું હાર્દિક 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 સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો કન્ટિન્યુ બન્યા રહેજો. આજ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, આપણે લોકોને જવાનું છે ભાદરવીના મેળામાં. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈબંધનો વેઇટ કરતા થાય એ મળી ગયા છે, જોઈ શકો છો. મને શૂઝ પણ નથી પહેરવા દીધા, તો ચપ્પલ પહેરીને ફટાફટ ઉતાવળમાં વી આવ્યો. તો એન્ડો બધા ભાગી ગયા હોય તો મેળામાં નીકળી જાઉં. એન્ડો તો મળે. હેલો ગાઈસ, તો જોઈ શકો છો તમે, ફાઇનલી અમે મેળામાં પહોંચી ગયા. આમ જોવો તો ખરી તમે, ટ્રાફિક, ગાંડું પબ્લિક છે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે અમે લોકો મેળામાં. તમને કઈ અવાજ બવાજ આવશે નહીં, કારણ કે ટ્રાફિક જ એટલું છે. જોઈ શકો છો તમે પબ્લિક. હેલો ગાઈસ, તો ફાઇનલી અમે પોળમાં આવી ગયા છીએ. જોઈ શકો છો તમે પબ્લિક. અહીંયા અવાજ આવતો હોય કે ન આવતો હોય કોને ખબર. જોઈ શકો છો પબ્લિક, ગાંડું પબ્લિક હે મિત્રો. ફાઇનલી મિત્રો, વિજયભાઈ કહે છે અમારા કે ડોડા ખાવા છે, તો ડોડા બોડા લઈ લઈ. માંડવી છે, ડોડા છે બાફેલા, જોઈ શકો છો તમે, ગરમ ગરમ આવડી આટું નીકળે છે. ફાઇનલી મિત્રો, અમે લોકો બેસી ગયા છીએ ઓળા અને ડોડા ખાવા. જોઈ શકો છો, આપણો સામાન અહીં પીડ્યો છે, બે મણ અહીં બેઠા. હેલો ગાઈસ, તો ફાઇનલી મિત્રો, વિજયભાઈ અને વિજયભાઈના ઘરના બે ફોટોશૂટ કરી રહ્યા છે, જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, મેળો ધીમે ધીમે પૂરો થઈ ગયો, અમારો લોકોનો પૂરો થઈ ગયો. આ બીજાનો તો હજી બાકી છે, પબ્લિક તો હજી છે. કન્ટિન્યુ તમે વિડીયોનો એન્ડ નથી આવ્યો છે, બન્યા રહેજો વિડીયોમાં, તમને મળીએ. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, ભાઈ ફુગા કરે છે. અરે ફુગા તો કઈ. તો ફાઇનલી આ લોકોને એક એક ફુગા અપાઈ દીધા છે. ફાઇનલી મિત્રો, ગોધરિયા મેળામાંથી નીકળી જાય છીએ અમે, કંટાળી ગયા હવે. ટ્રાફિક થોડુંક હળવું. ફાઇનલી મિત્રો, અમે લોકો મેળામાંથી સીધા ઘરે આવી ગયા અને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
બધા જમવા.
મારા મમ્મી અહીં બેઠા બેઠા સિંગ ખાઈ રહ્યા છે. ફાઇનલી મિત્રો, જમવાનું બની ગયું છે, જમી લઈએ હવે. થોડુંક ઘણું ભૂખ લાગી ગઈ છે. જોઈ શકો છો, કઢી ભાત છે.
તો ફાઇનલી મિત્રો, આવડિયા કે મારે મારા મમ્મીને ઘરે જવું છે, તો હવે અમે નીકળીએ અને મમ્મીને ઘર તરફ, ત્યાં જઈને મળીએ તમને. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા ભૂતનાથના મેળે. હજી કાંઈ મેળો કાંઈ ચાલુ નથી થયો. પબ્લિક જોઈ શકો છો, છે પણ ઓછું છે પબ્લિક. અંદર તમે જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, પેટ્રોલ ખાલી થઈ ગયું છે તો એ ગાડીમાં પેટ્રોલ નખાવા ગયા છે ને હું જાઉં છું મારા પપ્પાને ઘરે.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ મારા સસરાના ઘરે. મેડમ હરખાઈ ગયા, હરખ પદુડા થઈ ગયા. ચાલો તો અંદર જઈને મળીએ. હેલો ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા મારા હાહરાના ઘરે. મારા હાહુએ મારી માટે ભજીયા બનાવ્યા છે, જોઈ શકો છો તમે. થોડાક નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, અમે લોકો નીકળીએ છીએ મારા સસરાના ઘરેથી. જોઈ શકો છો તમે, મોઢું કપાઈ નહીં આવે જ તે. હેલો ગાઈસ, તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ખાખી બાપુ મંદિર સથરા. તમને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને અંદર જઈને દર્શન કરાવીએ. મારી એ ખાખી બાપુની કાર. ખોડિયારમાંનું મંદિર છે, એમાં ખોડિયાર. જય ખાખી બાપુ. ખાખી બાપુની પ્રસાદી લઈ લઈએ. જય ખાખી બાપુ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો, તમને બધું જ દેખાડવાનું છે. ગાઈસ, પાણી ગંદુ થઈ ગયું એટલે દેખાશે નહીં. ફાઇનલી મિત્રો, આ રામ ઝરૂખો કહેવાય ખાખી બાપુને ત્યાં મંદિરે. આવડ્યું આ રહ્યું સમાધિ મંદિર છે, તમને આગળ દેખાડું. ફાઇનલી મિત્રો, અહીં ચાની પ્રસાદી મળે છે. ચાની પ્રસાદી જરૂર લઈ લઈએ આપણે. જરૂર ને જરૂર તમે આવો તો લેજો. જય ખાખી બાપુ. ફાઇનલી મિત્રો, ચાની પ્રસાદી લઈ લઈએ આપણે. ફાઇનલી ગયા સમાધિ મંદિર છે સથરા ખાખી બાપુનું. જય ખાખી બાપુ.
પણ સિક્કા નાખે બધા, જોઈ શકો છો. ફાઇનલી આ ગાઈસ કે છે આવડી આ કે મારે હિંચકા ખાવા છે, તો મેં કીધું આ નાની થઈ ગઈ છે ગાઈસ, સથરા આવીને હિંચકા ખાય છે નાના. તો ગાઈસ, હું પણ હિંચકા ખાવા લાગી ગયો, જોઈ શકો છો તમે. ફાઇનલી મિત્રો, ખાખી બાપુના દર્શન કરીને અમે બંને નીકળી જઈએ છીએ પાછા ઘર તરફ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહે. ફાઇનલી મિત્રો, આવી ગયો છે વિડીયોનો એન્ડ અને તમારા ભાઈને થોડોક સપોર્ટ કરો યાર. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.